4 દિવસ પછી મિથુન રાશિમાં શક્તિશાળી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ રાશિના જાતકોને અચાનક આર્થિક લાભ થશે, દરેક કાર્યમાં સફળતા મળશે. મિથુન રાશિમાં મહાલક્ષ્મી યોગ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ટૂંક સમયમાં જ મંગળ અને ચંદ્ર ભેગા થઈને મહાલક્ષ્મી રાજયોગ રચશે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને ખ્યાતિ અને ધન પ્રાપ્ત થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્ર એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિએ રાશિ પરિવર્તન કરે છે. તે લગભગ 2.5 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં દર અઠવાડિયે કોઈને કોઈ ગ્રહ સાથે સંયોગ થાય છે. ચંદ્રને માતા, મન, મનોબળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મકતા વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચંદ્રની સ્થિતિમાં પરિવર્તન ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. એ જ રીતે સપ્ટેમ્બરના અંતમાં ચંદ્ર મંગળ સાથે જોડાઈ રહ્યો છે, જેના કારણે મહાલક્ષ્મી નામનો રાજયોગ રચાઈ રહ્યો છે. જ્યોતિષમાં આ રાજયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રાજયોગના નિર્માણથી દેશવાસીઓમાં પ્રતિષ્ઠા, ધન, સંપત્તિ, ઐશ્વર્ય વગેરે પ્રાપ્ત કરી શકે છે. ચાલો જાણીએ કે મિથુન રાશિમાં ચંદ્ર અને મંગળના જોડાણથી બનેલો મહાલક્ષ્મી યોગ કઈ રાશિઓને બમ્પર લાભ આપી શકે છે. તો મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ભગવાન શિવના ભક્ત છો તો કમેન્ટમાં મહાદેવ જરૂર લખજો અને વિડિયોને લાઇક જરૂર કરજો. મહાદેવ તમારી બધી ઈચ્છા પૂરી કરશે. ડ્રિંક પંચાંગ અનુસાર હાલમાં ગ્રહોનો સેનાપતિ મંગળ મિથુન રાશિમાં સ્થિત છે અને તે 20 ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેવાનો છે. આ સાથે જો ચંદ્રની વાત કરીએ તો તે 24 સપ્ટેમ્બરે સવારે 9.55 કલાકે મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને 26 સપ્ટેમ્બર સુધી આ રાશિમાં રહેશે. ધનુરાશિ. ધનુ રાશિના લોકો માટે મહાલક્ષ્મી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. તેનાથી વ્યક્તિ ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકે છે. કરિયરના ક્ષેત્રમાં તમને વિશેષ લાભ મળી શકે છે. તમને ઉચ્ચ શિક્ષણ મેળવવાની તક મળી શકે છે. જે લોકો વિદેશમાં શિક્ષણ મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેઓ પણ સફળતા મેળવી શકે છે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે.
ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો બની શકે છે. આ સિવાય તમારા કામને ધ્યાનમાં રાખીને તમને કેટલીક મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકશો. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકોને અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. આની સાથે તમને કરિયરના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો મળી શકે છે. તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તે ઉચ્ચ પ્રગતિ તરફ દોરી શકે છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે, પરંતુ જીવનસાથી સાથે કરવામાં આવતા વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમે પ્રવાસનું આયોજન કરી શકો છો. કુંભ રાશિ. આ રાશિમાં પાંચમા ભાવમાં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને તેમના પરિવારના સમર્થન સાથે સારા નસીબમાં વધારો થશે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. કારકિર્દીના ક્ષેત્રમાં તમને ઉચ્ચ પદ સાથે પગારમાં વધારો મળી શકે છે. તમને વેપારમાં સારો નફો પણ મળી શકે છે. પાર્ટનરશીપમાં કરેલા ધંધામાં તમને ઘણો ફાયદો મળી શકે છે. આયાત નિકાસના વ્યવસાયમાં પણ તમને લાભ મળી શકે છે. પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે.